વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના એક પછી એક ગામની અંદર પર્યાવરણ જાગૃતિ આવતા હવે હરિયાળા ગામ બનવા તરફ જઈ રહ્યા છે, ત્યારે અમરેલી તાલુકાનું મોટા ભંડારિયા ગામ થી આપણે પસાર થઈએ તો સમગ્ર ગામને હરિયાળું બનાવવાનો સંકલ્પ જાણે ગામે લીધો હોય તેવું જોવા મળી રહ્યું છે. અમરેલી તરફથી બગસરા રોડથી મોટા ભંડારિયા ગામ તરફ તમે પ્રવેશ કરો ત્યારે રોડની બંને સાઈડ 6000 જેટલા વૃક્ષો મોટા ભંડારિયા પ્રગતિ મંડળ અને મોટા ભંડારિયા ગ્રામ પંચાયત દ્વારા સદભાવના વૃદ્ધાશ્રમની સાથે સંકલન કરીને 6000 જેટલા માતબર વૃક્ષો ઉછેરવાનું કાર્ય હાલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આવનારા સમયની અંદર મોટા ભંડારિયા એ પર્યાવરણ મિત્ર ગામ બનવા જઈ રહ્યું છે. મોટા ભંડારિયા એ ગ્રીન ગામ બનવા જઈ રહ્યું છે. ત્યારે આવી સરાહનીય પ્રવૃત્તિની નોંધ લેવી એક મહત્વની બાબત છે કે જેથી એની પ્રેરણા લઈને અન્ય ગામો પણ આવા પર્યાવરણ મિત્ર ગામ બની શકે. તો અમરેલી જિલ્લાનું મોટા ભંડારિયા ગામ હાલ પર્યાવરણ મિત્ર ગામ બની રહ્યું છે. અમરેલી જિલ્લાની અંદર મોટા ભાગના ગામડાઓની અંદર સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા હાલ વૃક્ષારોપણની કામગીરી સંકલનથી કરવામાં આવી રહી છે. ત્યારે મોટા ભંડારિયા ગામની અંદર 6000 જેટલા વૃક્ષો વાવવાની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને તેને ઉછેરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. તો મોટા ભંડારિયા ગ્રામ પંચાયત અને મોટા ભંડારિયાનું પ્રગતિ મંડળ આ બંને દ્વારા સદભાવના વૃદ્ધાશ્રમની સાથે સંકલન કરીને આ મોટા પ્રમાણની અંદર 6000 જેટલા વૃક્ષો ઉછેરવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. આવનારા દિવસોની અંદર મોટા ભંડારિયા એ ગ્રીન ગામડું બનવા તરફ જઈ રહ્યું છે, પર્યાવરણ મિત્ર ગામ બનવા તરફ જઈ રહ્યું છે. ત્યારે અનેક પશુ પંખીઓનું આશ્રય સ્થાન એ મોટા ભંડારિયા બનશે. ત્યારે હાલના વિકાસની હરણફાળની દિશાની અંદર મોટા ભંડારિયા ગામ એક ગ્રીન ગામડા તરીકે ઓળખ પ્રાપ્ત કરશે એ ચોક્કસ બાબત છે. ત્યારે આ બાબતે મોટા ભંડારિયાના સરપંચ જયસુખભાઈનો સંપર્ક કરતા તેણે શું જણાવ્યું છે, ચાલો જોઈએ. ભાઈ, આપનું મોટા ભંડારિયા ગામ અત્યારે હરિયાળું ગામ બનવા જઈ રહ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં વૃક્ષારોપણ થયું છે અને એની જાળવણી પણ થતી જોવા મળે છે, તો આ બાબતે શું કહેશો?
અમારે પહેલા નંબરમાં સદભાવનાવાળાએ અમારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, મોટા ભંડારિયા પંચાયતની મંજૂરી લેવી પડે. છે અમે સદભાવનાને બતાવ્યું કે ભાઈ, અમારું આ આખું ગૌચર છે અને આખું જંગલ છે, ગાયો માટે ચરે છે. તો એ લોકો એવું કીધું કે ગાયો ચરે તો અમને કાંઈ વાંધો નથી, પણ અમે સાફ કરી અને અમે વાવેતર કરી. એટલે અમારે પ્રગતિ મંડળ છે, એમણે ત્યાં દાર કર્યો છે. થોડા ઝાડવા લોકો છોકરા વાવતા ને એવું કરતા હતા, પણ એ પહોંચે કે પરિસ્થિતિ નહોતી. એટલે એણે નક્કી કર્યું, ભાઈ, સદભાવના બધું ફાઉન્ડેશન કામ ઉપાડે તો આપણા ગામના આખું હરિયાળ 6000 ઝાડ અત્યારે વૃક્ષારોપણ થયું છે. 6000 બે ટ્રેક્ટરવાળાને રાખે છે, બધું જમણવાર રાતે સાચવવાની અમારે ગામની આખી જવાબદારી છે.
પ્રગતિ મંડળ અને મોટા ભંડારીયા પંચાયત સહયોગ છે, એટલે સાથે રહે અને આ ગામનો વિકાસ થાય અને હરિયાળું બને એવી અમારી મોટા ભંડારિયાની લાગણી છે કે કોઈ વાદ વિવાદ નહીં, તમામ સાથે રહી અને આખો જો એ ઝાડવા એવા છે. કાલે અમારા મિનિસ્ટરો બંને હતા તો કાલે વૃક્ષારોપણ કર્યું અને એક શાંતિ જળવાઈ રહે એવી અમારી ભાવના છે.